તે આપણે એમ કહેતેલો મેં
હા
હમણાં બધા મકાન હકે બધા વાળામાં કરી નાખીએ આપણે.
હા
આપણે પેલો નેસાવાળો ચાડો હવે બધું ખાલી થયો ને કપા ગાડ્યા, એમે કરવાનો છે આપણે ઘઉં.
હા ખબર છે.
ખબર છે એમ ને, ઘઉં કરવા પડશે આપણે.
ઓ ચડાવી દીધો.
પછી આ તને તેની સારું તો હું કહું હું કો કાલે કાલે મારે ઘણું કામ હતું, કો તો છેડાવે કે યાર. વળી કાલે મારે યાર પેલા કામ હતું, બારિયાનું કામ, બધા કાગળિયા કરવાના હતા.
તું કો કાલે ના ચલો. હું કાગળે તારા કરવાના હતું.
આ થોડુંક હતું પેલો આપણે બધું કપાનું બધું વેચવાનું હતું, આમ બધું મકાઈ છે ગઈ એનું એમ સરકારી ભાવે વેચવાનું હતું તે કર્યું.
આપણે ગયા તો
અને હા એ તો વેચવાનું હતું એ કર્યું. અને આપણે પાછા ઘઉં નહીં પાછા પેલા વાવવાના, ઘઉં વાવવાના છે તે તને હું કહેતો તો છેડાવવા પડશે.
હા તું છેડાવી આવજે.
પણ મારે યાર મેં બીજું કામ કરું, તું છોરા એટલે એટલું દીધી કામ કરતી ખાવા એટલી
ખાવા એટલે
હું ખાવા એટલી ફોન કરશો નહીં મને પેલા ભૂતાને છેડાવવાનું પડશે.
હલો છેડવાનું છે, આવી જજે હો વેલો. હો આ વાડામાં ઘેર ઘર પાછળ આવજે.
આ વાડામાં એમ કીધે, ઘર પાછળ એમ કીધે.
હો હા કેટલા વાગે?
કેટલા વાગે એમ પૂછ?
હો હા નવ વાગે
નવ વાગે એમ કે હમણાં થોડી વાર મેં નવ વાગશે
આવી જશે.
આવી જશે યો. તે જજે આમ છેડી બે કરાવી દીજે, એક ઊભી કરાવી દીજે ને કાઢવી.
તું કરી દીજે, મેં ફોન કરી દીધો.
તે ફોન કર્યો નહીં છેડવાથી જવાનું એટલું તું શીખે કે દે બધું મારે કરવાનું
શીખે વાર લાગશે.
શીખે શીખે કરે છે. ઘઉં આવવાના છે પછી આપણે તને ખબર પછી બધું હાસવાથી તારે કાયમ તો બેહો રહેવું બધું.
હું નહીં જોતો. હા કોઈ રહ્યો
એ તું ગમે એમ કરે જા પેલા વાડે જા, ટકરાવી જશે જા.
હમણાં થશે. હલો હા તેમ કહેતા તું છેડ દીજે, હું માર તારે રીતે તું છેડ દીજે, હું જવા કરું અહીં રખડવા. પેલો ડોહાન કહેતી હું. હો હા
આ છોરો હાળો છેડાવવા મોકલ્યો છે પણ એનો ભરવો નહીં. આ તો હાળો ટ્રેક્ટરવાળાને ફોન કરીને કીધી હો કે તું તારી રીતે છેડી નાખજે, જે હું દરેક કંઈ જવા કરું. તો આ ટ્રેક્ટરવાળો હજી મને નહીં કેવું કહો. હાલું મારે છોરાને ભરવે નહીં બેહાય, મારે વાળ ભાળવા જવા પડે. હા જવા પડે. હાલ છોરાને મોકલ્યો, છોરું તો છે નહીં, ટ્રેક્ટરવાળો બધું છેડીને તો ના જો પણ છોરું નાહી કોણ જ બની રાપ કર દે ફોન કરવો ને પારા છેડી ના જો આ બધું વેણવાનું આવું તે એને ખબર નહીં. મોટા મોટા ઢેપો પડી જાય ને આ બધું સાફ કરવાનું તે આ સાફ આપ નહીં કરે, એમાં રખડતા હે એમ. રાપ કાઢ ફોન કરવા દે ને હો મને. હલો કોણ હજી તારી રાપ કર તારી નહીં રખડવા તને મોકલી છે વાડામાં છે હાળી રખડવાના હજી કો છે તું હમણાં
હું છે
આવી
મને ફોન કર કર કરે છેડી દીધું. આ નોય વાડે બે એટલે હે ઓ આવું ઘેર.
વહેલી વહેલી ઘેર આવીને તારા હું ટોટિયા ભોગી નાખું. હા આવતે વાટ જોઉં ઘેર ઘેર જતો જતો એક કામ કરતો છું, એટલે દાડીને ફોન કરતો છું. આ પાળી ખાળી બંધ તો થાય એ પછી છોરાને ઘેર જઈને રાબ કાઢો, હા હારાને કૂટું. આજે હું રખડવા નાખી ગયેલી છેડા મોકલે એટલે પેલા ફોન કરી દેવાનો. હા તો કઈ છો તમે? કેતો વેતન બધા તાર ઘરનો સોરો હોય બધા જોઈ લાવજે ને, અહીંયા મારવાડામાં આવી જજે પેલા. હા હા તઈ પાળિયા કરવાના છે, આવી જશો ને? હા હા વહેલા આવી જજે હો ને. હા ઓકે ઓકે. આ પેલા ચાડામાં આપણે પેલા, હા પેલા ઘર પાછળ વાળા. હા
ઓલા ઓછરા આયા પૈસા તો હાલ દેશે ને, લા કામ કરાવે.
હા
હાલે તને હારો છેગો કાઢો ને.
ઓ વાળા ને એને હાલવાની એની એટલી વાર છે કે
હા, આ ઘેર પૈસા લઈને આવે ને પાછું વાટા વાપરી ખાઈ જાય એવું લા.
હાલ ને આપ માલે નહીં આવું આજ
એનું હા, તો આપણે કોમ કરવાનું કેમ લા?
પાર તો આપણે તો આપણે મરી જવાનું. સાચી ના બોલાવે તો આવવાનું જ નહીં, પૈસા નહીં આવે.
હે હારા ઘઉં થાય રાતે ઘઉં ઘઉં કાપી લીધું લા.
હવે બધું પાર મેં આલશું.
એનું
પાંચસો પાંચસો હાલ દેવા કહેવાનું.
એનું.
તને છેડાવા મેં કીધેલું, તું હું લેવા રખડવા નાખી ગયેલો?
છેડા આજેલો
છેડાવા જેલી નહીં, તું પરી નાખી ગયેલી હતી. મેં પછી પાછા તરત ફાળવા આવ્યો, છેડી દીધું, કમ્પ્લીટ છેડી દીધું, એમાં કઈ નહીં ભૂલ પડી. પણ આવું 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 રખડવાની ના જવાનું.
ઓલા ફતરામ બે રહ્યો તું ફતરામાં આવેલા તે હું.
ફતર નહીં આવ્યો શું કરતી બાજુ ફતરા વાંઠી ભરાયેલી
અરે ફતરામ બે રહેલો
યાર. વળી દાડિયાને તો મેં ફોન હતી કરી દીધો, આવીને હવે બધું કમ્પ્લીટ પાળી હતી બાંધી દીધો હતો. મારા માટે ના નહીં
પૈસા આવડી જાય ને તો પેલા પહેલા ઘણા તો હશે.
હાલ દઉં છું અમને પૈસા, એમ તો નહીં વાપરી ખાજો.
હું હાલ દઉં છું કશ
આ પૈસા લીન છું કઈ લીન છું ને
લા મનાલ બીજા લાવ હાલ
તને શું કાલું આવા છે પૈસા, હું હાલ દઉં છું એમને.
ના મનાલ એ
ના આ પડશે, હું પાળીએ ફાળી આવું.
જબરે.
પાળીએ ફાળીએ કમ્પ્લીટ બોંધ દીધેલા છે ને છોરે. હા કમ્પ્લીટ કમ્પ્લીટ રેડી રેડી, એક નંબર કામ કર્યું હો. આજ દાડિયાને કાયમ બોલાવવાના. હા આનું હા ઘેર આવું.